યશવી ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ વર્ષ બે હજાર વીસથી વિવિધ સેવાકીય કાર્યો સાથે જોડાયેલું છે. આરોગ્ય હોય કે શિક્ષણ, અન્ન સેવાની સાથે સાથે સામાજિક ઉત્થાન માટે પણ સતત કાર્યશીલ છે. જેના ભાગરૂપે બે હજાર ચોવીસમાં વીસ નવયુગલોના સમૂહ લગ્ન બાદ આ વર્ષે બે હજાર પચીસમાં એકાવન નવયુગલો પ્રભુતામાં પગલાં પાડવાના છે. આ શુભ અવસર પર આજે એકાવન દીકરીઓનો મહેંદી રસમ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે યશવી ફાઉન્ડેશનના સ્થાપક પરેશભાઈ ખંડેવાલે જણાવ્યું હતું કે તારીખ ચાર મે બે હજાર પચીસ રવિવારના રોજ દ્વિતીય સર્વ સમાજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જે પહેલા આજે મહેંદી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દીકરીઓને પરિવારની હૂંફ આપવા અમે કાર્યશીલ છીએ, જેના માટે અમે દીકરીઓને લગ્ન પૂર્વે પાનેતરથી લઈને લગ્ન બાદ કરિયાવર સુધીની ભેટ આપીને અમે તેમના સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવી રહ્યા છીએ.
યશવી ફાઉન્ડેશન તરફથી તમને કહેવા જઈ રહી છું. ગયા વર્ષે અમે ફર્સ્ટ સમૂહ લગ્ન કર્યા હતા. આ વર્ષે અમે દ્વિતીય સમૂહ લગ્ન કરી રહ્યા છે, જેમાં એકાવન દીકરી છે. પહેલાં સમૂહ લગ્નમાં અમે વીસ દીકરીના લગ્ન કર્યા હતા. આ વખતે એકાવન દીકરીના લગ્ન છે. એ લગ્નમાં દીકરીની જરેકે જરેક બધું ઝીણામાં ઝીણી જરૂરિયાત પૂરી થાય એને ધ્યાનમાં રાખીને અમે કરિયાવર પણ આપી રહ્યા છે. ને આજે ભવ્ય એવો તમે જોઈ રહ્યા છે કે મહેંદી રસમ પણ રાખી છે અમે. આ મહેંદી રસમ જોઈને છોકરીઓ એટલી ભાવુક થઈ ગઈ છે કે એટલું તો અમને અમારા કદાચ જાતે કરતે તો અમને આ વસ્તુ નહીં મળતે, એટલે દીકરીઓ એટલી ભાવુક થઈને અમને ખુશ થઈ ગઈ છે. કરિયાવર તરીકે અમે તમે જોશો તો અમે દરેક વસ્તુ એ લોકોને આપીએ છીએ. ફ્રીજ, ટીવી, બેડ, વાસણ, કે જે છોકરી નવું ગ્રહસ્થ વસાવી રહેલી છે તો એ છોકરીને કંઈક પણ વસ્તુની વસ્તુને ઓછું નહીં આવે એના માટે અમે ઝીણામાં ઝીણી વસ્તુ જાતે જઈને લઈને અમે ધ્યાનમાં રાખ્યું છે. યશવી ફાઉન્ડેશન આ કરી રહી છે. આ છોકરીઓ ઘણા બધા સુરતના અને એવા આજુબાજુના વિસ્તારોની છે, જેમ કે વલસાડ, ભરૂચ, માંડવી, અલગ અલગ એરિયાઓમાંથી છોકરીઓને અમે લીધી છે. અને અમે સિલેક્ટ કરવાનું અમારું એક રીઝન બી હતું કે અમારી પાસે તો પાંચસો કોલ આવ્યા, પણ એ પાંચસો એ પાંચસો કોલ એવામાં ના હોય કે દરેકને લેવાય. જેને ખરેખરની જરૂર હતી કે મા બાપ જે કરી શકે છે નથી, મા બાપ વગરની છોકરીઓ, એ લોકો માટે ખાસ અમે આ બધું તારણ કરીને પછી અમે લીધી છે છોકરીઓને.
ખ્યાલ ક્યાંથી આવ્યો તમને કે આ બધે જિલ્લાઓમાં?
આ ખ્યાલ એવું હતું કે એક બેન આવેલા અમારી પાસે કે એ લોકો સમૂહ લગ્ન કરવાના હતા, તો એમને અમારી પાસે થોડીક માંગણી કરી કે ભાઈ, અમે આ રીતથી કરીએ છીએ, જો તમે અમને કંઈક મદદ કરતા હોય તો. ત્યારે અમારે ત્યાં એવો વિચાર આવ્યો કે આ વસ્તુને આપણે પોતે જ કરીએ. તો
મા બાપ વિનાની દીકરીઓ બી છે?
ઘણી મા બાપ વગરની ત્રીસ છોકરીઓ છે જે મા બાપ વગરની છે, પિતા વિહોણી છે આમાં લગભગ પંદર છોકરીઓ. એના પછીની છોકરીઓ છે જે માતા પિતા છે પણ કરી શકે એવું નથી, કોઈના માંદગી છે, કોઈની કંઈક પરિસ્થિતિ એવી નથી કે જે છોકરીને આવે. છોકરીઓના અરમાન તો હશે જ કે ભાઈ, હું સારી રીતે લગ્ન કરું. તો એમાં યશવી ફાઉન્ડેશન આ છોકરીઓને ઘણો સાથ આપ્યો છે.
શું મેસેજ આપશો
હું મેસેજમાં એવું કહી શકું છું કે ભાઈ, તમે જો ખરેખર તમે પોતાના ચેરિટી કરવા માંગતા હોય કે ભાઈ, આપણી પાસે ભગવાને આપેલું જો છે તો આપણે સાચેમાં કોઈને મદદ કરવી જોઈએ જેને ખરેખર મદદની જરૂર છે.
आज ये समूह लगन होने जा रहा है तो इसके अंदर कैसा है और आपके पापा क्या है, आपकी मम्मी क्या है, आप क्या?
पापा नहीं है मेरे, बस मम्मी है, मेरे एक छोटा भाई है। यशवी फाउंडेशन ने आज मेहंदी रस्म रखी है। बहुत बहुत सारा बहुत अच्छा भी फाउंडेशन, डेकोरेशन वेकोरेशन બધું सब अच्छा कुछ सब है। यशवी फाउंडेशन को thank you. इक्यावन लड़कियों की शादी करवा रहे हैं यहाँ से।
ऐसे ऐसे समूह लगन होने चाहिए या फिर?
हाँ, ऐसे समूह लगन होनी चाहिए यहाँ पर। यशवी वाले को सबसे सब बहुत बहुत thank you बोलना चाहती हूँ कि उनके द्वारा इक्यावन लड़कियों की घर बस रहा है।